જો તમે ઈ કોમર્સની વેબસાઇટથી કોઈ વ્યવહાર કરતા હોય તો તમારા માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગઠિયાઓએ ઈ કોમર્સની વેબસાઇટ હેક કરી લોકો જે પણ પેમેન્ટ કરતા હોય તેમાં ચેડા કરી પૈસા પડાવી છેતરપિંડી કરી છે. આ સિવાય પણ ગઠિયાઓએ ઓનલાઈન સટ્ટો પણ રમાડી લોકોને છેતરવાના ધંધા કરતા હતા, પણ તેમના કાળા કારોબાર પરથી crime બ્રાન્ચે પડદો ઉપાડ્યો છે. તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયો. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. ટેકનોલોજીના ઉપયોગ કરતા તેનો દુરુપયોગ વધારે પ્રમાણમાં થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. હવે લોકો આધુનિકતાનો દુરુપયોગ કરી ટૂંક સમયમાં ખોટી રીતે પૈસા કમાવાનું વિચારતા હોય છે, પણ તેમને ખ્યાલ નથી કે ટૂંક સમયમાં પૈસા કમાવાનો રસ્તો તેમને એક દિવસ લઈ ડૂબશે. અને આજે જે વિષય પર વાત કરવી છે તે પણ ટેકનોલોજી સાથે સંકળાયેલો છે, જેમાં એક IT field સાથે જોડાયેલા એક યુવકે જેને પોતાના સાથીદારો સાથે ભેગા મળીને ઈ કોમર્સની વેબસાઇટને હેક કરી લોકો જે પણ ટ્રાન્ઝેક્શન કરતા હોય તેમાં ચેડા કરી લોકોના પૈસા પડાવી લીધા છે, જેનો ખુલાસો કરતા અમદાવાદ crime બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાને શું કહ્યું, ચાલો સાંભળીએ.
સટ્ટા રમાડવામાં આવે છે, જેમાં એ ઓનલાઈન બેટિંગ અને બુકી વાળા જે અકાઉન્ટોની આપલે થતી હોય છે અને આઈડીઝ વેચાણ કરવામાં આવતા હોય છે. તે ઇનપુટ આધારે કે ત્યાં જુગાર ચાલે છે, crime બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી. તે દરમિયાન અમે રેડ પછી ઘણા બધા બીજા પુરાવાઓ મળ્યા, જેમના આધારે અમે ખબર પડી કે જે બે આરોપી સ્થળ પરથી ઝડપાયા હતા અને ત્રીજો આરોપી આદિલ કરીને, પહેલા વિજય વાઘેલા અને નિતેશ ઉર્ફે છોટુ, તો એ લોકો એ સટ્ટાની સાથ સાથે એ લોકો હેકિંગ કરી આપણા જે વેબસાઇટ્સ હોય, પેમેન્ટ ગેટવેઝ હોય, ઈ કોમર્સની વેબસાઇટ્સ હોય, ખરીદ કરવા માટે એ લોકો ત્યાંથી પેમેન્ટ જ્યારે થતી હોય ત્યારે સોર્સ કોડમાં ચેડા કરી એમના જે વલ્નરેબિલિટીનો દુરુપયોગ કરી એ ઈ કોમર્સ વેબસાઇટ્સ એમ પેમેન્ટ ગેટવેઝમાં જે પેમેન્ટ ખરેખર જે પ્રમાણની આપવું જોઈએ એમના કરતાં 1 રૂપિયા કે 2 રૂપિયાની પેમેન્ટ કરી એ છેતરપિંડી કરેલ છે. અને આરોપીઓની કબૂલાત દરમિયાન એવું ખબર પડેલ છે કે એ રીતના એમના કુલ અત્યાર સુધી 7 કરોડથી ઉપરની ચીજ વસ્તુઓ જુદા જુદા e commerce websites, jewellery stores વગેરેમાંથી મંગાવવામાં આવેલ છે.
કેટલા સમયથી સર કરતા હતા અને અત્યાર સુધીમાં આ લોકો સામે કોઈ આક્ષેપ, ફરિયાદ, અરજી ક્યાંય થઈ છે?
આ છેલ્લા 1.5થી 2 વર્ષ દરમિયાન એ લોકો એ કાર્યરત હતા અને જે અત્યાર સુધી પુરાવો મળેલ છે કે એ અમારા crime બ્રાન્ચ દ્વારા જે ગુનો દાખલ કરવામાં આવે છે એ ઓફિશિયલી એફઆઈઆર તો આપણે પહેલાં છે, પણ કદાચ એ શંકાના દાયરામાં અગાઉ હોઈ શકે, એ આપણે નકારી શકાય તેમ નથી.
સાહેબ, આ આઈડિયા ક્યાંથી આવ્યો, ક્યારથી કેવી રીતે ચાલુ કર્યું? કારણ કે સટ્ટાની સાથે સાથે પેરેલલ ઈ કોમર્સની ચીટિંગ, એ ક્યાંકથી આઈડિયા આવ્યો છે?
એમાં જે એક આરોપી છે આદિલ, એ કમ્પ્યુટરનો જાણકાર છે અને બીએસસી IT એ ભણેલા છે. તો એ જુદા જુદા જે આપણે બગ હન્ટિંગ વગેરે ચાલતી હોય, જેમાં અલગ અલગ વેબસાઇટ્સની વલ્નરેબિલિટી શોધવામાં આવતી હોય, તો એમાં એમનો ખૂબ રસ હતો. તો એ સાથે સાથે એમને સાથે વિજય જોડાયો અને છોટું જોડાયો. તો એ લોકોનું ખબર પડી કે આ રીતની છેતરપિંડી કરી શકાય અને એ લોકો કાયદેસર એ વેબસાઇટ કે ઈ કોમર્સ વાળાનું જાણ કર્યા વગર એમના સાથે છેતરપિંડી કરવાનું ચાલુ કર્યું.
સર, ટોટલ કેટલા સેકન્ડની અંદર ટ્રાન્ઝેક્શન થઈ જશે?
એ જ્યારે આપણે ટ્રાન્ઝેક્શન થતી હોય એ 5થી નીચે અંદર, એટલે 0થી 5 સેકન્ડ્સની અંદર જે આપણે પેમેન્ટ ગેટવે મારફત ટ્રાન્ઝેક્શન થતી હોય એમાં એ લોકો ચેડા કરી દેતા હતા.
સાહેબ, આ ત્રણેય આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ત્રણેય મિત્રો છે કે શું છે આખો બેકગ્રાઉન્ડ?
આ ત્રણેય જે છે એ અગાઉથી મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ નાના મોટા ધંધાઓ સાથે જોડાયેલા હતા અને એ ટેકનોલોજી સાથે થોડું વાકેફ હતા એવું આપણે કહી શકીએ.
આ લોકો
સાહેબ, આ લોકો બેંક એકાઉન્ટ છે કે ભાઈ એડ્રેસ છે, એ કઈ રીતે ઉપયોગ કરતા, કઈ જગ્યાએ વસ્તુઓ મંગાવતા?
આ ઈ કોમર્સ વેબસાઇટમાં જ્યારે કોઈ પણ મોંઘી વસ્તુ મંગાવવાની હોય તો એમાં એ લોકો ખોટા પોતાના નંબર અને ખોટા એડ્રેસ નાખતા હતા અને જે દિવસ delivery boy out for delivery વાળું મેસેજ આવે એ નંબર ઉપર, તે દિવસ એ જે ખોટા એડ્રેસ હોય એમની આજુબાજુની જગ્યા, દાખલા તરીકે કોઈ ચાર રસ્તા હોય કે બીજા ચિહ્નવાળી નિશાન વગેરે હોય, તે જગ્યાએ એ લોકો ડિલિવરી રોડ ઉપર લઈ લેતા હતા.
સાહેબ, સૌથી
સર, જે કોડ નાખતા હતા જે એ કોણ નાખતું હતું આ ત્રણમાંથી અને એ ક્યાંથી લેતા હતા, એનો કોઈ માસ્ટર માઇન્ડ કોણ?
એ અલગ અલગ ગ્રુપ્સમાં જોડાયેલા છે અને જે મેં કીધું કે આદિલ છે, વિજય છે અને છોટું છે, એ લોકો 1.5 વર્ષથી આ ધંધામાં જોડાયેલા છે, ગેરકાયદેસર ધંધામાં. તો એમને જુદા જુદા જગ્યાઓથી લીધેલ હતા અને એમને ગુજરાત સિવાય બહારની જે કંપની છે એમાં પણ ચેડા કર્યા હોય એવું આપણે પ્રાથમિક પુષ્ટિ થાય છે.
દિવસે દિવસે જેમ ટેકનોલોજી વધતી જાય છે અને ગઠિયાઓ લોકોને છેતરવાના પ્રયાસો પણ વધારી રહ્યા છે, તેવી પરિસ્થિતિમાં હવે લોકોએ જાગૃત રહેવાની જરૂર છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.